આપ જોઈ શકો છો, આપણે જે જગ્યા પર આવી પહોંચ્યા છે તે આ એક રતન મહાલનો નળદા ધોધ છે અને નળદા ધોધમાંથી ઉપરના વિસ્તારની અંદર પૂર જોશમાં વરસાદના કારણે આ નળદામાં ફૂલ પાણી આવી રહ્યું છે, જે વહી રહ્યું છે. આપ જોઈ શકો છો, આપને બતાવવાની અમે કોશિશ કરીશું. પુલ ઉપરથી પણ પાણી પસાર થઈ રહ્યું છે. ખૂબ સુંદર નજારો છે નળદા ધોધનો. આ પ્રકૃતિના ખોળાની અંદર રતનમહાલ વિસ્તારની અંદર આ નળદો આવેલો છે. આપ જોઈ શકો છો અને સમજી શકો છો. આજે નળદો છે કુદરતના ખોળે, ખૂબ સુંદર નજારો છે. રતનમહાલનો ધોધ છે અને આ ધોધમાંથી ખૂબ પાણી આવી રહ્યું છે, ત્યારે ઘણા બધા પ્રવાસીઓ પણ અહીં આવેલા છે, આપને જોવા મળી રહ્યા છે. આજે શનિવારનો દિવસ છે. બંને બાજુ જે પ્રવાસીઓ છે એ પણ અત્યારે રોકાઈ ગયા છે ફૂલ વરસાદના પાણીના કારણે. આ નળદા ધોધ છે અને અહીં મોટા પુલની જરૂર છે.
મુશ્કેલી કંઈક દૂર થાય.
નાનો પુલ છે, અહીં મોટા પુલની જરૂર છે. હવે અહીંના
પુલ બને 3થી 4 ગાળાનો બને ને તોય બહુ થઈ જાય.
અહીંના સ્થાનિક ગુરુજી છે, એમની સાથે આપણે મુલાકાત લઈએ અને એમને પૂછીએ કે ગુરુજી, આ પાણી ક્યાંથી આવે છે અને કઈ રીતે આવે છે, જરા જણાવશો.
આ પાણી રતનમાળ, રતનમાળ એટલે ઉપરના અલિન્દ્રા, ભુવર, પીપરગોટા અને આ ત્રણ ગામોની છેક એમપીની બોર્ડર સુધીથી આ પાણી આવે છે. અને આ પાણી છેક ઉપરથી ઢોળા ઉપરથી આવતું હોવાથી ઉતળું હોય છતાં તાણ કરીને આપણને લઈ જતું, પાડી દેતું હોય. એટલે આ જગ્યાએ નળદા પર ઓછામાં ઓછો 3થી 4 ગાળાનો પુલ બને તો અલિન્દ્રા, ભુવેરા, પીપરગોટા, પાનમ, ભિંડોલ, એમપી બાજુના અને કંજેટા બાજુના અહીંયા પ્રવાસન સ્થળ હોય, લોકો આવ જા કરતા હોય, એટલે આ લોકોને બધાને શાંતિ થઈ જાય એવું અમે ઈચ્છીએ છીએ. એટલે આ પુલ બનવો જરૂરી છે, ખૂબ જરૂરી છે.
આપ જોઈ શકો છો, ગુરુજીએ કીધું તેમ આઝાદીના આટલા વર્ષો થઈ ગયા છતાં પણ આ નળધા ધોધ પર મોટા મોટા અધિકારીઓ અહીં પ્રવાસ કરવા આવે છે, જોવા આવે છે, છતાં પણ અહીં આપ જોઈ શકો છો લાઈવ કે અહીં પુલ બન્યો નથી. 3, 4, 5 નાળાનો જો પુલ બનાવવામાં આવે તો અહીં આવેલા ઉપરના ત્રણ ગામો રતનમહાલના પીપરગોટા, ભુવેરો, અલિન્દ્રા અને પાનમ, ભિંડોલ અને કંજેટા તેમજ પડોશી એમપીના ગામોના આ માણસોને અવરજવર માટે અને ભણવાવાળા વિદ્યાર્થીઓને ખાસ કરીને અવરજવર માટે ખૂબ સરળતા રહે છે. ગુરુજીએ ખૂબ સરસ આપણને માહિતી આપી. તો આ રીતે આપણે આ મીડિયાના માધ્યમથી સરકારને પણ વિનંતી કરીએ છીએ, એક પ્રેમપૂર્વક વિનંતી કરીએ છીએ કે અહીં આવો, મુલાકાત લો અને અમારે આ નળદાને સરસ રીતે એક વિકાસની દ્રષ્ટિએ એક પુલ બનાવી આપો તો ખૂબ સારું છે.
એ જ અમારી લાગણી ને માંગણી છે.
એ અમારી લાગણી અને માંગણી છે.
આ માંગણી સંતોષાય તો બહુ સારું.
સ્થાનિક લોકો. અને આ માંગણી સંતોષાય તો ખૂબ સારું છે. ખૂબ સુંદર નજારો છે અને બંને સાઈડથી માણસો અટવાઈ ગયેલા છે, આપ જોઈ શકો છો.